તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં અને આજથી વ્લોગ બનાવવાનું ચાલુ કરું છું. તો હમણાં થોડાક દિવસ કામકાજમાં હતો, એટલે ગાડી લીધી આપણે છોટા હાથી, એટલે 7 દિવસ એમાં કામમાં પડ્યા હતા, એટલે હમણાં એમ વ્લોગ નહોતો બનાવતો, કેમ કે નવરો નહોતો એટલે. તો અને પછી હમણાં 2-3 દિવસથી શરદી ઉધરસ જેવું થઈ ગયું છે, એટલે એમ વ્લોગ નથી બનાવતો, કારણ કે ગળામાં દુખતું હતું એટલે બોલાતું નહોતું. તો આજથી હવે વ્લોગ બનાવવાનું ચાલુ કરું છું. તો વાગી ગયા છે સવારના 8:30. તો હવે સબ સવાર બધાને પહેલાં, અને હવે જાઉં છું નાની બેનને નિશાળ મૂકવા. તો પ્લેજર અહીંયા પડ્યું છે ટીવીએસ, તો પ્લેજર કાઢીને જાઉં, કેમ કે છોટાથી લીધું એટલે પપ્પા લઈ ગયા ફોર વ્હીલ, બે તો અહીંયા હમાય નહીં. તો હાલો પછી તમને વ્લોગમાં આગળ બતાવીશ કે કઈ ગાડી લીધી છે. અત્યારે તો ખાલી અહીંયા પડ્યું છે એટલે થોડુંક દેખાશે, તો પછી બતાવીશ. તો હવે પેલા પ્લેજર બહાર કાઢીને ગાય ગા નાની બેનને નિશાળે મૂકી આવું. તો આગળ વિડીયોમાં તમે જોયું, આવડી આ ગાડી આપણે લીધી છે છોટા હાથી. તો હવે થોડું ઘણું કામકાજ હતું, અમુક જગ્યાએ વાયર બનાવેલી છે તો ત્યાં લાપીને એવું નહોતું માર્યું, કાટ આવી ગયો હતો એટલે લાપીને હું ને કાકા બે મારી છે. તો પછી વાળમાં કલર કરવાનો છે, તો એ કલર કરીને પછી થોડું ઘણું કામકાજ છે એ બધું કરવાનું છે. વાહન ઠાઠામાં એક પ્લેટ નખાવાની છે, તો આ બધું પતી જાય પછી પ્લેટ નખાવા જવા દેવાનું છે અને કંપનીમાં ઓઇલ પાણી ને એવું બધું બદલાવા જવાનું છે. તો એ તો બધું પછી. તો આજે હવે જવાનું છે મારે, આ ગાડી નામે ચડાવવાની છે મારા, એટલે કારણ કે ફોર વ્હીલ તો પપ્પાના નામે છે, એટલે આ તો મારા નામે કરવી પડે. અને હાલતા કંઈક ને કંઈક કામ હોય એટલે મારા નામે ચડાવવાનું કીધું છે મારા પપ્પાએ. તો હવે આજ જાઉં છું આ આપણે એજન્ટ આગળ. તો એજન્ટ આગળ જઈને કેવી રીતે નામે ચડાવવાની છે, શું શું જો છે, એટલે એ બધું પૂછવાનું છે. તો આજ જવાનું છે. તો હવે મોડેકથી જાઉં 10 વાગે પછી. તો ગાડી અત્યારે અહીંયા પડી છે ને કામકાજ ચાલુ છે. તો કાલે બેટરી લઈ આવ્યા તે દૂરની બેટરી ઓલી થઈ ગઈ હતી, એટલે કાલ બેટરીને એવું બદલાવ્યું, એટલે કાલે એમ ટાઈમ વયો ગયો. એટલે હમણાં પછી એમ કાંઈ નવરા નથી, એટલે વિલોગ નથી બનાવતો. તો ચાલો હવે ટીવીએસને બહાર કાઢીને મૂકી દઉં ઘર પાસે. હમણાં પછી જવાનું છે એજન્ટ આગળ. તો હવે આવી ગયો છું, ચા પાણી નાસ્તો કરી દે અને વાગી ગયા છે સવારના 9:30. તો હાલો હવે આપણે થોડું ઘણું કામકાજ છે એ ચાલુ કરી દઈએ. તો કાલે કર્યું થોડું ઘણું કામકાજ, બેટરીને એવું કર્યું, એક ફ્યુઝ ઉડી ગયો તો એ બદલાવ્યો. અને કાલે લાઇટું ઓલી તૂટી ગયેલી હતી એ બદલાવી, અમુક લેમ્પ થતા નહોતા એટલે એ બધું કર્યું. તો ચાલો વિલોગ જોતા રહેજો, પછી આપણે ધીરે ધીરે વિલોગ આગળ વધારતા રહેવું. તો હવે થોડું ઘણું કામકાજ છે એ ધીરે ધીરે કરવા માંડી. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં અને વાગી ગયા છે સવારના 9. તો નાની બેનને નિશાળે સવારમાં પહેલાં મૂકવા ગયો હતો અને પછી નિશાળેથી મૂકીને આવીને ચા પાણી નાસ્તો કર્યા. તો હવે આવ્યો છું ગેરેજમાં. તો હવે તમે કહેતા હશો કે એક જ વ્લોગમાં બે વ્લોગ બનાવ્યા. તો કાલનો વ્લોગ છે એ અધૂરો રહી ગયો હતો, કારણ કે કાલે હું ગયો તો બહાર. આપણે છોટાહાથી લીધું આવડું આ, એનું નામ ટ્રાન્સફર ને એ બધું મારા નામે કરવાનું હતું, એટલે પછી એજન્ટ આગળ ગયો હતો. પછી બપોરે મોડું થઈ ગયું હતું, 1:30 વાગી ગયો હતો, 1-1:30 જેવું થઈ ગયું હતું. એજન્ટ આગળથી એજન્ટને બધું ડોક્યુમેન્ટ ને એ બધું આપ્યું અને મારી સાઈન ને એવું કરવાનું હતું, એટલે એ બધું કર્યું તો વાર લાગી ગઈ. અને પછી પછી મારા પપ્પાનો ફોન આવ્યો, કારણ કે એ ગયા હતા ગાડીમાં ફોર વ્હીલ લઈને હમણાં જાય છે, પ્લેઝર ઘરે મૂકીને જાય છે, કારણ કે અહીંયા ફોર વ્હીલ ને છોટા હાથી બે પડ્યું હોય તો શેરી બંધ થઈ જાય, બીજા વાહન ન નીકળી શકે. એટલે પછી ફોર વ્હીલ લઈને કાયમી જાય છે. તો કાલ બપોરે પછી એને જમવા આવવાનું હતું, એટલે પછી મોડું થઈ ગયું. તો પછી કાલે એક ફેરો હતો, એટલે બે ફેરા હતા, એમાંથી પછી એક થઈ ગયો. બપોરે જમવા આવવાનું હતું એટલે ખાલી કરીને પછી મને ફોન કર્યો હતો. પછી એજેટ આગળથી ડાયરેક્ટ મારા પપ્પાને તેડવા વયો ગયો હતો. પછી તેડીને આવીને ડાયરેક્ટ પછી તેડીને મારા પપ્પાને તેડીને આવ્યો, પછી જમ્યા, પછી જમીન પછી ડાયરેક્ટ પાછો મૂકવા વયો ગયો હતો, કારણ કે એને બીજો ફેરો હતો. એટલે પછી પાછો મિલે મૂકવા ગયો, મિલેથી મૂકીને આવીને પછી થોડુંક કામકાજ હતું એટલે એ ચાલુ કરી દીધું હતું, લાપી ઘસવાનું છોટા હાથીમાં. એટલે એ બધું કામકાજ ચાલુ કરી દીધું હતું, લાપી ઘસવાનું ને એવું બધું. તો પછી લાપી ઘસી અને સાંજ સુધી પછી એટલે પછી મોડું થઈ ગયું હતું. પછી વિલોગ આગળ નહોતો વધાર્યો. પછી સાંજે 5 વાગી ગયા હતા, એટલે પછી 5, 5:30, 6 નાહી ધોઈને કમ્પ્લીટ થયો. પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈને સીધો દૂધ લેવા વયો ગયો હતો. દૂધ લઈને પછી આવીને પછી કાલે સાંજે લાપીને એવું ઘસ્યું એટલે થાકી ગયો હતો, એટલે પછી એમ વિલોગ આગળ નહોતો વધાર્યો. એટલે પછી સાંજે પછી વિલોગ આગળ નહોતો વધાર્યો. પછી વિલોગ નાનો થાય, સાંજે વિલોગ આગળ વધારું છું. એટલે પછી મેં કીધું હવે કાલના વિલોગમાં બે હારે કરી નાખીશ. તો એટલે કાલનો ને આજનો બે વિલોગ ભેગા છે, રવિવાર, સોમવાર ને મંગળવારનો. તો ચાલો હવે આપણે કામકાજ કરી દઈએ ચાલુ. તો હવે આજે આમાં લાપી થોડી ઘસવાની છે. ઓલી શોલ્ડર લાપી તો કાલે ઘસી નાખી છે, હવે લેકર મારી છે તો એ કાલે એ આજે ઘસવાની છે. તો હવે થોડુંક સુકાઈ જાય પછી, કારણ કે આજે હમણાં સવારમાં થોડાક છાંટા આવ્યા હતા, વરસાદ આવ્યો હતો એટલે ભીનું થઈ ગયું છે. તો પછી હવે થોડુંક સુકાઈ જાય પછી આપણે પેપર મારવાનું ચાલુ કરી દઈ. ત્યાં સુધી થોડીક વાર બેસી અને પ્લેજરમાં આપણે ઓઇલ પાણી કરવાનું છે તો એ કરતો આવું, કારણ કે હમણાં થોડીક બ્રેક ઓલી થઈ ગઈ છે, બ્રેકના પટ્ટાની બધું ચોંટી જાય છે, બ્રેક વાયર ને એ બધું, કારણ કે વરસાદનું પાણી અંદર ગયું હોય એટલે કોરો થઈ ગયો વાયર. તો ઓઇલ પાણી કરી નાખું.
અને પછી ફાંકી બનાવી ફાંકી ખાઉં, પછી આપણે થોડીક વાર પછી કામ ચાલુ કરી. અને કાકા ગયા છે બારે, કારણ કે એક જગ્યાએ મહિનું થઈ ગયું છે તો એ ત્યાં ગયા છે. આજે એને કામે જવાનું હતું, પણ આજે મહિનું થઈ ગયું, સાંજે ફોન આવ્યો હતો એટલે પછી ત્યાં ગયા છે. તો ચાલો હવે પછી આપણે વિલોગ આગળ વધારશું, તો વિલોગ જોતા રહેજો. ઓઇલ પાણી કરી નાખું પહેલાં અને પછી ફાંકી બનાવીને ખાઈને થોડીક વાર બેસીને પછી પેપર મારવાનું ચાલુ કરી દઈએ. તો ચાલો વિલોગ જોતા રહેજો. તો હવે આવી ગયો છું ગેરેજમાં અને નાની બેનને નિશાળે તેડીને આવી ગયો તો પછી, અને પછી થોડીક વાર બેઠા હતા અમે કારખાનામાં, કારણ કે મારી બેન કપડાં ધોતી હતી એવું બધું કરતી હતી, એટલે પછી થોડીક વાર હું નાની બેન બે અહીંયા બેઠા હતા ગેરેજમાં. પછી ગયા જમવા, જમીને હવે પાછો આવ્યો છું ગેરેજમાં. તો હવે ટીવીએસ અંદર રાખી દઉં, કારણ કે આગળ જોયું તમે વિલોગમાં તો વરસાદ આવે એવું થઈ ગયું છે અને થોડીક લાપી ઘસવાની બાકી રહી ગઈ છે, તો એ કંઈ થાહે નહીં. હમણાં વરસાદ આવશે એટલે બધું ભીનું થઈ જશે, એટલે મેં કહ્યું ટીવીએસ અંદર મૂકી દઉં, પ્લેઝર ભલે બહાર પડ્યું, કારણ કે અહીંયા જગ્યા નથી હમણાં, એટલે પછી ટીવીએસને બેયને બહાર કાઢીને રાખી દઉં છું. એકને અહીંયા રાખું, એકને ઘર પાસે રાખું છું. તો હવે ટીવીએસને અંદર મૂકી દઉં ને થોડીક વાર આરામ કરી લઉં, ત્યાં હે ને વરસાદ આવવાનો છે, થોડીક વાર આરામ થઈ જાય, પછી વરસાદ રહી જાય એટલે પાછું કામ ચાલુ કરી દે. તો ચાલો વિલોગ જોતા રહેજો. હવે ટીવીએસ અંદર મૂકી દઉં, આરામ કરી લઉં થોડીક વાર, પછી આપણે વિલોગ આગળ વધારતા રહીશું. ને હજી કાકાને આવ્યા નથી, એક જગ્યાએ મહિનું થઈ ગયું છે તો ત્યાં ગયા છે, અને મારા મમ્મી બીજી જગ્યાએ ગયા છે, એ મારા માસા ઓફ થઈ ગયા ત્યાં ગયા છે, તો એ હમણાં આવવા જ જોઈએ. અને કાકા હજી આવ્યા નથી, એ લગભગ હવે નીકળી તો ગયા છે, પણ જસદણ બાજુ ગયા છે એટલે થોડીક વાર લાગે, ટુ વ્હીલ લઈને ગયા છે. ચાલો હવે ગેરેજ કરું છું બંધ, પછી મળીએ વિલોગમાં. તો વિલોગ જોતા રહેજો.
તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો વાગી ગયા છે સાંજના 8:30 જેવું થઈ ગયું છે. પછી થોડીક વાર આરામ કરતો હતો અને પછી ટીવી જોતો હતો. તો પછી બધા આવી ગયા હતા, મારા પપ્પા ને કાકા ને બધા, મારા મમ્મી ને બધા. એટલે પછી બેઠા હતા, ચા પાણી નાસ્તો કર્યા અને પછી બપોર પછી વરસાદ ચાલુ થઈ ગયો હતો 4-5 વાગ્યા. એટલે પછી છોટા હાથીનું કામ આગળ ચાલુ નહોતું કર્યું લાપી ઘસવાનું, કારણ કે લાપી થઈ ગઈ હતી ભીની, એટલે પછી કાંઈ કામ તો થાય નહીં. તો હવે જાઉં છું દૂધ લેવા માટે. ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હતો ક્યારનો. પછી દીવાબત્તી કર્યા, હવે જાઉં છું દૂધ લેવા. અને શરદીની ઓલો નાશ લેવાનું છે, એ દવા લેવાની છે, તો હવે જાઉં છું. તો દૂધ ને એ બે લેતો આવું. તો ચાલો વ્લોગ જોતા રહેજો, પછી આપણે આવીને વ્લોગ આગળ વધારશું. રસ્તામાં તો નહીં વધારું, કારણ કે પાણી ભરાઈ ગયું હોય, ખાડા કબડા હોય એટલે. તો ચાલો વ્લોગ જોતા રહેજો, પછી આપણે આવીને વ્લોગ આગળ વધારશું. ચાલો ટીવીએસ બહાર કાઢું અને જાઉં દૂધ લેવા. 8:30 થઈ ગયા છે. તો હવે ટીવીએસ બહાર કાઢી નાખ્યું અને ચાલુ કરી નાખ્યું છે. ચાલો હવે જાઉં છું દૂધ લેવા, ગેરેજ કરું બંધ, મળીએ પછી વ્લોગમાં. તો વ્લોગ જોતા રહેજો. તો હવે દૂધ લઈને આવી ગયો છું ને સાંજના વાગી ગયા છે 9. તો દૂધ ને ઓલી દવા લેવાની હતી, નાશ લેવાની, બે લઈને આવી ગયો છું. તો હવે 9 વાગી ગયા છે, એટલે હવે વ્લોગને અહીંયા કરું છું પૂરો. તો હવે ટીવીએસને પ્લેજર બે અંદર મૂકી દઉં, કારણ કે પપ્પાને જવાનું છે કડી, એટલે એ તો ફોર વ્હીલર લઈ જશે લગભગ. તો ચાલો બે હવે અંદર રાખી દઉં, પછી આપણે વ્લોગ આગળ વધારીએ. તો ચાલો વ્લોગ જોતા રહેજો. તો લગભગ તો કાલ બુધવાર છે, એટલે પૂછી લઉં ફોર વ્હીલ લઈ જવાના છે કે પ્લેજર લઈ જવાના છે. તો પહેલાં પૂછી આવું, પછી અંદર બે રાખી દઉં. તો ટીવીએસ અહીંયા રાખ્યું હોય કારખાના આગળ. તો ચાલો વ્લોગ જોતા રહેજો. તો હવે ટીવીએસને અંદર રાખી દીધું છે અને પપ્પાને પૂછીને આવ્યો કે એ લઈ જવાના છે પ્લેજર, કારણ કે કાલ બુધવાર છે, એટલે કાલ તો અહીં કોઈને ફોર વ્હીલ નહીં નડે, એટલે ફોર વ્હીલ સામે રાખી દઉં તો સેલ લે, એટલે કાલ તો કોઈ નડશે નહીં, કારખાના બંધ હોય એટલે. એટલે એ કે પ્લેજર લઈ જાવ, તો પ્લેજર ત્યાં ઘર પાસે જ રાખ્યું છે અને ટીવીએસને મૂકી દીધું અંદર. તો ચાલો વ્લોગને કરું છું હવે પૂરો.
કારણ કે આજ વિલોગ મોટો થઈ ગયો છે ને પાછો કાલનો અડધો વિલોગ છે, એટલે વિલોગને અહીંયા કરું છું પૂરો. વિલોગ સારો લાગ્યો હોય તો વિલોગને એક લાઈક કરી દેજો, ચેનલને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, એટલે મારો નવો વિલોગ આવે જ તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો મળીએ કાલના નવા વિલોગમાં. કરું છું ગેરેજ બંધ.